પાટણ નગરપાલિકાની વાહન શાખામાં કૌભાંડનો આરોપ. વાહન શાખામાં કૌભાંડમાં પાટણ શહેર કોંગ્રેસના આરોપ. અધિકારીની પરવાનગી વગર પિકઅપ ડાલાને ફેરવવાનો આરોપ. ચાર દિવસમાં વાહન ત્રણ હજાર કિલોમીટર ફર્યું હોવાનો આરોપ છે. પાટણ કોંગ્રેસે પુરાવા સાથે કૌભાંડનો આરોપ લગાવ્યો છે. તો પાટણ નગરપાલિકાની વાહન શાખામાં કોંગ્રેસે કૌભાંડનો આરોપ લગાવ્યો. વાહન શાખામાં કૌભાંડમાં પાટણ શહેર કોંગ્રેસના આરોપ છે કે અધિકારીની પરવાનગી વગર પિકઅપ ડાલાને ફેરવવાનો ફેરવવામાં આવે છે અને ચાર દિવસમાં આ જે વાહન છે ત્રણ હજાર કિલોમીટર ફર્યું છે. પાટણ કોંગ્રેસે પુરાવા પણ આપ્યા અને પુરાવા સાથે આરોપ લગાવ્યો છે.
ગાડી જે દિવસે સર્વિસમાં મૂકી ત્યારે બત્રીસ હજાર સાતસો ને નવ્વાણું કિલોમીટર હતા અને ચાર દિવસ પછી એ જ ગાડીના કિલોમીટર પાંત્રીસ હજાર નવસો સત્યાવીસ એટલે કે ત્રણ હજાર એકસો અઠ્યાવીસ કિલોમીટર ગાડી ફરી છે. તો આ ગાડી કોને ફેરવી, કોના દ્વારા ફેરવવામાં આવી એ તપાસનો વિષય છે. ક્યાં ફરી, કેવી રીતે ફરી, કોઈ સારા કામમાં વપરાણી, ખોટા કામમાં વપરાણી, એ બધો જ તપાસનો વિષય છે. તો પાટણ નગરપાલિકાના સત્તાધીશો પોલીસ ફરિયાદ કરી અને આ ગાડી જ્યાં પણ વપરાઈ હોય એની તટસ્થ તપાસ કરાવે એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
કે આ ગાડી ચાર તારીખે નગરપાલિકાની રિપેરિંગના બહાને એ બહાર ગઈ હતી ને ચાર તારીખથી આઠ તારીખ સુધી એ ત્રણ હજાર કિલોમીટર ફરીને આવી. ક્યાં ફરી એ તપાસનો વિષય છે, અમને જાણવા મળ્યું છે. અમે એના માટે તપાસ કરાવવાના છીએ. કોઈ પણ ચમરબંધી હશે આમાં એને અમે છોડીશું નહીં અને સાચા સાચી તપાસ કરી અને જે આમાં ગુનેગાર હશે એના ઉપર અમે એક્શન લઈશું.
પોલીસ કાર્યવાહી કરવામાં આવશે?
હા, અમે પણ પોલીસ કેસ પણ કરશું જવાબદાર વ્યક્તિ ઉપર.
અમદાવાદના